ભુજના હોસ્પિટલ રોડ વિસ્તારમાં ગઈકાલે રાત્રે સાડા નવ વાગે કલ્પતરુ ઇમારતના ઉપલા માળે આગ લાગવાની ઘટના બની. આ ઘટનાએ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જ્યો હતો. મેડિકલ સામગ્રીના ગોડાઉનમાં લાગેલી આગને કાબૂમાં લેવા ત્રણ ફાયર ફાઇટર્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. સલામતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. પોલીસે ભીડને નિયંત્રિત કરવાની વ્યવસ્થા સંભાળી હતી. લગભગ ત્રણ કલાકની સખત મહેનત બાદ મધરાત્રે એક વાગે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જો કે મેડિકલ સામગ્રીનું મોટું નુકસાન થયું છે. વીજળી બંધ હોવાને કારણે હોસ્પિટલ રોડ વિસ્તારના રહીશોએ ત્રણ કલાક સુધી ગરમીમાં મુશ્કેલી વેઠવી પડી હતી. ટાંચા સાધનો વચ્ચે જીવના જોખમે આગ બુઝાવવાની કામગીરી કરનાર ફાયર ફાઇટર્સની કામગીરીને લોકોએ બિરદાવી હતી.